Mahuva શહેરના ઇન્દિરા નગર ઝૂંપડપટ્ટીમાં સતત ઉભરાતી ગટરોના ગંદા પાણીથી લોકોને રોગચાળાનો ભય અને રસ્તાઓ પરથી ગંદા પાણીમાંથી પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઇન્દિરાનગરમાં નવો આરસીસી રોડ બની રહ્યો છે, તેનું ખાતમુહૂર્ત આઠ દિવસ અગાઉ કર્યું છે. જૂનો રોડ હતો તે ખોદી નાખવામાં આવ્યો છે. જેસીબી દ્વારા ત્રણથી ચાર ફૂટ જેટલો રોડ ખોદી આરસીસી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ કાંઈકને કાનિક રોડમાં આવતી ગટરોના ટાંકી તેમજ પાઇપો તૂટી જવા પામી છે. તેને આઠ દિવસ વીતી ચૂક્યા છે, છતાં પણ તેને રિપેરિંગ કામગીરી નથી કરવામાં આવી રહી. આ ડ્રેનેજનું પાણી ખાડા રૂપે ભરાઈ ચૂક્યું છે, તેથી ત્યાંના રહીશોને ઘરની બહાર તેમજ બાળકો નિશાળે જવા ચાલવા માટે ભારે હાલાકી ભોગવવી રહ્યા છે. અનેકવાર ડ્રેનેજ વિભાગ તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરી છે, છતાં પણ આનું કોઈ પરિણામ નથી આવ્યું. તેથી ત્યાંના રહીશો કંટાળીને મહુવા નગરપાલિકામાં ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચી ચૂક્યા હતા. જો કે ચીફ ઓફિસરે કહ્યું છે કે બે દિવસની અંદર તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે.
બેન, શું તકલીફ પડે છે અત્યારે તમારે?
મને કાંક આમ ચડવા ઉતરવામાં બહુ તકલીફ પડે છે, બરોબર?
આ શું કર્યું તો તકલીફ?
હાલવું કેવી રીતના મારે, હે? ને આ ગટર લેન કરી દે અમને, ને રોડ કરી દે અમને. આમ હાલવું કેવી રીતના મારે? હું ચડવા ગઈ ને તો હું પડી ત્રણ ફેરી, તો એમ કડી દુખવા મળ્યા, ડોશીમાં પડ્યા તો ત્રણ ટાંકા આવ્યા.
અને આ રોડની અંદર છેલ્લા કેટલા વર્ષોથી જે રોડની તકલીફ હતી અને એ થઈ ગયા દસ દિવસ પહેલાં અહીંયા ખાતમુહૂર્ત થઈ ગયું. પછી જે આ જે ગટરની જે લાઇનનું કામગીરી કરવાની હોય એ કામગીરી કરવામાં આવતી નથી અને જે ગંદુ પાણી જે છે એમાં સ્કૂલના છોકરાઓને પણ તકલીફ થાય છે, બૈરાઓને જે બકાલું બકાલું લેવા જવું એમાંય તકલીફ થાય છે, આ બાજુમાં આંગણવાડીમાં નાના નાના ભૂલકાઓને તકલીફ થાય છે. તો તાત્કાલિક યુદ્ધના ધોરણે આ ગટર લાઇનનું કામ કરી અને રોડનું સામગ્રી કામ કરે અને નગરપાલિકા જે અત્યારે આંખ આડા કાન કરે છે એ થોડીક આંખ ખાલીને જોવે કે આની ઇન્દિરાનગરના લોકોની પરિસ્થિતિ શું છે.
ને આ રોડ અમારે ખોદતા હતા તે અમે કીધું હતું તે ભાઈ તમે આ પેલા ગટરનું કરજો, ગટરનું નહીં કરો ત્યાં સુધી રોડ નહીં થાય. પછી તમે વીસ લાખ નાખો તો એક કરોડ નાખો તો એક રોડ બગડી જવાનો છે. અત્યારે અમારે ગટર તૂટી ગઈ છે, અમારી સામું કોઈ જોતું નથી. આ મા બાપનો રોડ છે, અમારે જવું કોની પાસે? અમારા બાલ બચ્ચા હાલે છે ને પડે છે. એક બેનને માથામાં લાગી ગયું છે, એક ભાઈને કડીમાં લાગી ગયું છે. તો આ રોડ અમારે કરવો કઈ રીતે? અમારે કોક આવે તો થાય નહીં, આને વગરનું શું થાય? અમારે કોની પાસે જવાનું? અમને કામ સારું થાય એવું કરો. અમે અમે ના નથી પાડતા. કોઈનું દબાણ હોય એ દબાણ કાઢી નાખો, કોઈ નડતર રૂપમાં હોય તો અમને કહો તો અમે એને હાજીજી કરીને કામ કરાવી નાખવી. તમે આનો રોડનો નિકાલ કરી ગયો ને ગટરનો નિકાલ કરી ગયો ને પાણીની લેનનો નિકાલ કરી ગયો. પાણી હું એમ કહું આવ્યું તે દૂરનું ગટરનું પાણી પહેલું આવે ને પછી પીવાનું પાણી આવે છે. એ લેન ક્યાં ફેલાઈ ગઈ છે એ તમે તપાસ કરો.
ઝૂંપડપટ્ટી, ઇન્દિરાનગર.
વારંવાર ફીસ ઓફિસર સાહેબને અરજી આપીએ છીએ પાણીની, ગટરની, તો કોઈ પ્રોબ્લેમ શરૂ થતો નથી. કોઈ નગરપાલિકાવાળા રાજુભાઈને સાંજે મેં ફોન કર્યો કે કાલે કાયમ માણસો પડી હશે મારી પાસે પાણીમાં, તમે લાઈન ઉભરાણી છે, તમે સાફ કરી જાઓ. તો એ લોકો એમ કહે છે કે કોન્ટ્રાક્ટરને કરવાનો છે. કોન્ટ્રાક્ટ કઈ રીતનું કરીએ કે નગરપાલિકાને સંભાળવાનું છે. ફીસ ઓફિસરને સાહેબને, મકવાણા સાહેબને વારંવાર ફરિયાદ કરીએ છીએ કે ભાઈ આ વસ્તુ અમારે પ્રોબ્લેમ તમે કાઢો પાણીનું, તો હજી કોઈ ધ્યાન નથી દેતું. ઇન્દિરાનગરમાં અત્યાર સુધીમાં કોઈએ ધ્યાન નથી દીધું ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટીમાં. અને કાયમનું એક માણા પડે, કાલે બાબા પીડ્યા, એની કડીમાં લાગી ગયો, મેં તાત્કાલિક દવાખાને લઈ ગયા ને હું.